આજે સવારે ટેન ગામની સાંઈબાબાવાળી ટાંકી, પાણીની ટાંકી જે જર્જરિત છે, તો એને આજે અમે અત્યારે અહીંથી બંધ કરીને ટાંકીનું પાણી ખાલી કરાવીને એ ટાંકી માટે જે કાર્યવાહી થતી હોય એ સરકારી ખાતામાં અમે આપીને એમને અરજી કરવાના છીએ અને તાત્કાલિક ધોરણે એ અમને મંજૂરી મળે તોડવાની તો એ અમે ટાંકીને તોડીને પછી અગાઉ જે કાર્યવાહી થતી હોય સાહેબશ્રી તરફથી તે થશે. અને દરેક જાહેર જનતાને વિનંતી છે કે અહીં સાંઈબાબાનું મંદિર આવ્યું છે અને શાળાનું પણ કામ ચાલુ છે, એટલે અહીંયા વિદ્યાર્થીઓની પણ અવર જવર રહેતી છે. એટલે દરેકને વિનંતી કરું છું કે આ જગ્યા પર જે અમે અત્યારે અહીં બંધ કરવાના છીએ એની અગાઉ કોઈ આવીને પૂજા અર્ચના કરવા માટે આવે છે અવર જવર, તો એ મહેરબાની કરીને નહીં કરે તેવી વિનંતી કરું છું જાહેર જનતાને. અને થોડાક સમયમાં આયરું આ અમે અરજી કરીને આપીએ, પછી જે તે કાર્યવાહી થશે તે સાહેબશ્રીને પણ ઘટતું કરવા વિનંતી કરીએ છીએ.
બારડોલી તાલુકાના ટેન ગામમાં સાંઈ મંદિરના કમ્પાઉન્ડમાં આવેલ પાણીની ટાંકી કે જેનાથી આખા ગામને પાણી પૂરું પાડવામાં આવે છે, એ ટાંકીની હાલત છેલ્લા કેટલાક મહિનાઓથી જર્જરિત હાલતમાં હતી અને આજે એનો બાકીનો સ્લેબ જે ટાંકી અંડર તૂટી પડતા હાલત કફોડી બની છે. કબૂતરો પણ એ જ ટાંકીમાં રહે છે, તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને ગામના લોકોને આવું જ પાણી મળતું હતું કેટલા સમયથી. છેલ્લા કેટલાય મહિનાઓથી ઓનલાઈન અરજી કરી હોવા છતાં સરકાર તરફથી કોઈ પગલાં લેવામા આવ્યું નથી. આજે ગામના સરપંચ અને તલાટી મંત્રી દ્વારા એને ચેક કરાવી ત્યાંનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને ગામના લોકોને પાણીનો પુરવઠો રોજ મળી રહે એના માટે પાણીની પાઇપની લાઇનને સીધું કનેક્શન આપવામાં આવ્યું છે. ગામના સરપંચ રીનાબેનનું કહેવું એમ છે કે આગળ ઉપરી અધિકારીને અરજી કરવામાં આવી છે, ત્યાંથી નિરીક્ષણ કરવામાં આવશે, ત્યારબાદ આ ટાંકીનું શું કરવાનું એનો નિર્ણય લેવામાં આવશે. હવે જોવાનું એ રહ્યું કે આ જર્જરિત હાલત થયેલ ટાંકીને ક્યારે નવું રૂપ આપવામાં આવે અને કેટલો સમય લાગશે.